હેલો ગાય, જય માતાજી. જો આજે તો છે ને વરસાદને બહુ આગાહી હતી ને તે આજે જો બહુ વરસાદ પડ્યો, પોણી પોણી ભરાઈ ગયો. હું જો આ ખેતર ભરાઈ ગયું છે. બહુ વરસાદ આવી, અતિશય વરસાદ આવ્યો. હજી સોટા તો આવું જ છે થોડા થોડા. અને આવું મોસમ હ બહુ મસ્ત. જો મારી મમ્મી ભેંસ દો હ, બતાવું મમ્મી. જો અમારી મમ્મી ભેંસ દો, અમારી ભેંસ અને અમારીનું પાડું. ભેંસ દોવાય હે ને અમારે પેલી બાજુ પાછળના રહોડાના ભાગમાં બને છે વડો બનાવું છું. વરસાદનું વાતાવરણ હે ને એટલે મસ્ત મજાનો વડો બનાવ્યો. જો તમને બતાવું, અને ખાવો હોય તો આવી જાઓ અમારે ઘેર. જો અમારા ભા આવી રહ્યા છે, એ આ બાજુ બધું ચલો વરસાદ પડે જોવા આવી રહ્યા છે. જો એ આવો. અને જો અમારા પપ્પા, પપ્પા શું કરો?
હા, વડો બનાવ ભાઈ.
જુઓ વડો, ગરમા ગરમ વડો બની રહ્યા છે. ખાવો હોય તો ખાવો હોય તો આવી જજો.
ખાવા
જુઓ, આમાં જીયાન વડો ખાવા બી આવી અને આ અમારા ભા. જો વરસાદ અને વરસાદ પાણી ભરાઈ જશે ક્ષેત્રોમાં. બાય બાય, જય માતાજી.